ઠેકાણા નહીં. કથા સાંભળી સપ્તાહ સાંભળી ખટપટ મેલી નહીં કાનુડા તારી ગોપીઓમાં ઠેકાણા નહીં. કાનુડા તારી ગોપીમાં ઠેકાણા નહીં. બાળપણ ગયું ગઢપણ આવ્યું ભક્તિ કરી નહીં કાનુડા તારી ગોપીઓમાં ઠેકાણા નહીં. કાનુડા તારી ગોપીઓમાં ઠેકાણા નહીં. એકડો ઘૂટ્યો બગડો ઘૂટ્યો તગડો ઘૂટ્યો નહીં કાનુડા તારી ગોપીઓમાં ઠેકાણા નહીં. કાનુડા તારી ગોપીઓમાં ઠેકાણા નહીં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
Subscribe please.